ગુરુકુળકા રાજા ઉત્સવમાં સર્વ ભાવિકો હર્ષભેર જોડાયા. સમગ્ર દેશમાં ગણેશ ચતુર્થીની ઉજવણી સાથે હર્ષોલ્લાસ અને ભક્તિમય વાતાવરણ છવાયું છે, ત્યારે કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામ ખાતે આવેલા પોસ્ટ વિસ્તાર ગુરુકુળમાં પણ સતત 15મા વર્ષે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુકુળકા રાજા ભગવાન શ્રી ગણેશની મૂર્તિના સ્થાપન પૂજન સાથે શનિવાર 7 સપ્ટેમ્બરથી આ તહેવારની ઉજવણી શરૂ કરવામાં આવી છે. ગુરુકુળકા રાજા ઉત્સવમાં સર્વ ભાવિકો હર્ષોલ્લાસ સાથે જોડાયા છે. ઢોલ નગારા નાદ સાથે ભગવાન શ્રી ગણેશની મૂર્તિને પંડાલ સુધી લઈ આવવામાં આવી હતી, જ્યાં શાસ્ત્રોક્ત પૂજા વિધિ સાથે ભગવાન શ્રી ગણેશને બિરાજમાન કરાયા હતા. ભાવિકોએ પ્રભુની આરતી ઉતારી દર્શનનો લાભ લીધો હતો. 5 દિવસીય આયોજનમાં સાંસ્કૃતિક કાર્યક્રમ, બાળકો માટે વિવિધ સ્પર્ધાઓ સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સુનિલ નાયક સ્નેહ બીટસના સથવારે મ્યુઝિકલ હાઉસી અંતાક્ષરીના આયોજનને રંગ જમાવ્યો હતો. ગાંધીધામના ગુરુકુળ વિસ્તારના સર્વ ભાવિકો આ ઉત્સવમાં જોડાયા હતા.
અમે ગુરુકુળ યુથ ક્લબ છેલ્લા 15 વર્ષથી અહીંયા ગણપતિ ઉત્સવનું આયોજન કરીએ છીએ. દર વર્ષે ઉત્સાહ અને પ્રેમ અને ઉલ્લાસપૂર્વક, ધર્મ ભક્તિપૂર્વક સરસ આયોજન થાય છે. અમારું ગુરુકુળ યુથ ક્લબ બહુ એક્ટિવ છે. આખી સોસાયટીના બધા લોકો સાથે મળીને અમે આયોજન કરીએ છીએ અને 5 દિવસીય અમારો કાર્યક્રમ હોય છે. એમાં દરરોજ રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમ હોય છે, એમાં બાપાની ભક્તિ થાય છે અને અમારા વિસ્તારના જે નાના નાના ભૂલકાઓ બાળકો છે એમના માટે અમે કાર્યક્રમ રાખીએ છીએ, જેમને એક સ્ટેજ આપીએ છીએ અને એમના થકી એમને એક ચાન્સ મળે છે પોતાનું પરફોર્મન્સ આપવાનું. ડાન્સના પ્રોગ્રામ હોય છે, મ્યુઝિકના પ્રોગ્રામ હોય છે, ગીત સંગીતના પ્રોગ્રામ હોય છે અને આ રીતે 5 દિવસ ઉલ્લાસપૂર્વક બાપાની ભક્તિ કરીએ છીએ અને ભક્તિ અને સાથે સાથે આવા કાર્યક્રમો થકી એક સરસ માહોલ ગુરુકુળ યુથ ક્લબ દ્વારા ઊભો કરવામાં આવે છે અને આખી સોસાયટીના લોકો આમાં સારી રીતે જોડાય છે. જય ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. ગણપતિ બાપ્પા મોરિયા.